એસી પર્વતભાઈ માતાશ્રી ધોળીભા પિતાશ્રી સોમાભાઈ રૂપાભાઈ બધા હું અહીં સગરાડા ગામથી આ બોલી રહ્યો છું કે આ મેં સુપ્રીમ કોર્ટ તથા હાઈ કોર્ટમાં આ જમીન માટે બધી ટપાલો મોકલેલ છે તો આ લોકોએ અત્યાર સુધી કોઈ જમીનનો અભિપ્રાય આપ્યો નથી તમે જમીન કોઈ કોણે પચાવી પાડી છે પચાવી પાડવા બારિયા પ્રભાતભાઈ તેમાંભાઈ એને જમીન પચાઈ પાડેલ અમારી અને અમે બાપ દાદાથી અમે ખેડાણ કરતા હતા છું થઈ છે અમે આવેલા હતા કઈ અમારી ગામ ગામના તોરણ બાંધતા હતા અમે નવી વસાહત ભૂવર કઈ ગાયો તોરણ ચડાવતા હતા એ જગ્યાએ પથ્થર કાઢ્યા અને કરોડો રૂપિયાને પથ્થરની ચોરી કર્યા લોકોએ તો અમે સાહેબને પણ જાણ કરેલ પણ સાહેબ કોઈ અધિકારી કોઈ આવીને સ્થળ ઉપર ચેક કર્યું ને કે આ પથ્થર કાઢ્યા છે ને અત્યારે પણ પથ્થર કાઢેલા છે ગયા ખનીજ ચોરી કરેલી છે આ લોકોએ અને ઉપરથી દમદાટી આપે કે દિલ્હી જાય તો શું મારો ચોરી છે અત્યારે જગ્યા ઉપર કોનો કબજો છે એ પ્રભાતભાઈના ને પેલા જયંતિભાઈને ઉદાભાઈ ને અણદાભાઈ ને અર્જનભાઈ મકરદમ એમની એમનો કબજો ચાલે છે અને અમારી જમીન પડાયેલી હતી અમે પૈસા ભરીને જમીન પહેલાં અમે ખેડાણ કરતા હતા અને મારા બાપ દાદા ત્યાં આવ્યા ત્યાંથી અમે માં સ્થળાંતર થઈને આવ્યા પછી ત્યાં અમે જમીન બધી કાયદેસરમાં ખેડાણ કરતા હતા તો અમારી જમીન બધી પડાવી લીધી અને જઈ કરે કે મારવાની ધમકીઓ આપે આવી રીતે ખોટી રીતે અમને હેરાન કરે છે તમે રજૂઆત કરી રજૂઆત બધા અમે કરી છે ગાંધીનગર કરી છે અમદાવાદ કોર્ટમાં કરી છે હાઈ પ્રાંતમાં કરી છે ગોધરા કરી છે કલેક્ટરને એસપી સાહેબની કરી છે કોર્ટમાં અહીં સેરા કોર્ટમાં કરી છે બધા અમારે જો તપાસ કરો અને હજી કોઈ તપાસ અધિકારી કોઈ સ્થળ ઉપર આવીને ચેક કરી જ નથી એવું હા અને મારા ઘરે જવાનો રસ્તો પણ બંધ કરાવી દીધો આ લોકોએ અને કંઈ ખોટી રીતે ધમકીઓ આપે એમ હા તમારું નામ એસી પર્વતભાઈ માતાશ્રી ધોળીભા પિતાશ્રી સોમાભાઈ રૂપાભાઈ